તમારે
ત્યાંમાં ત્યાંમાં તમે બોલાવા આવેલો, હેડો જલ્દી.
કોઈ ટેન્શન રાખતા નહીં તમે. હે, તમારું જે કાયદેસરનું હશે ને અને ઉપરથી એ લાવશો તમે તાર તમે મહેનત વધારે કરી હે ને એટલે તમારે સીધો હોય ને થોડો તમારે હોમું ઓછો દબાવશે
હમ ના ના, આપડે ભાગે ભાગ પડાઈ દે હો ને પછી મહેનત તાર કરજો, તમે જોવું નહીં પડે એમ પછી તમારે તાન પેલું પારકી મહેનત કહેવાય ગમે તે તોય.
હા
તાને. એટલે હેડો ભગત કેટલા હવે માવડા વડા હેડો ભલા મોના તમે તો
એ ગફુરજી, આ ચો હેડે ત્રણ જણા આ રઘુજી બધા
હા, એ કાબાજી હમણાં આવો જલ્દી જલ્દી લોડો,
ચોકણ ના નવરો નહીં, આ હાલ ખેતરથી આવીને બેઠો હતો.
નવરા હો નવરા
એવું
એવું હેડો કે યાર ભલા મોના કોમ છે.
હા,
પણ ચોકન જોન હું કોમ એ તો કો પેલા મને
મારા ઘેર જવાનું હ.
એટલે ગફુરજી ના એકન જવું હોય અને એના ભાગ પરાવાના હી, એનો ભાગ એનો હકનો હે ને એ હલાવા જઈએ અમે.
એ અપાવવાનું એમ
અમારી
કોનો ભાગ એટલે
એટલે
અમારી જે બાર વીઘા જમીન હક નહીં, એમાં સો સો વીઘા ભાગ પાડવાનો અમાર વચ્ચે.
જમીન નો.
ભલા મોના તમને ખબર નહીં આ વયન જમીન બે ભાઈઓ વચ્ચે કેટલી હ?
બાર વીઘા.
બાર વીઘા હક નહીં, એમાં મજૂરી કોણ કરે એમ કેજો મન.
હોવે. એટલે ગફુરજી એ તો મેં એને પેલા મેં કીધું તું એકવાર, જો નતું કીધું તમને પેલા?
કીધું તો આને
ગફુરજી મજૂરી કરી કરીને આ કાળા મેસ થઈ ગયા એટલે એનો ભાગ હલાવા જઈએ અમે.
એ નહીં, પણ ગફુરજીના વાત તો મેં કઈ નહીં કીધી હતી કે અમાર એમ બાજુમાં હેતર નહીં, એટલે એકવાર બાવડી પડ્યો આપણે બે નતા કાપતા ભેગા, એટલે મેં તાણે કીધું તું આ તમારે એકલા અને એકલા જ આવી, એને પેલો મોટો ભાઈ તો આવતો જ નહીં.
હા એટલે સોલે બેહી બેહી તારો ધપ ના ગોલ મટોર થઈ રહ્યો હવે બાપ નો બેટો બે તાના આ આ બળી હેડ્યા જોજે કાળા મેસ થઈ ગયા હી
એટલે કશું કર્યું નહીં હોય ને બધું કોમ કરી કરીને આલ્યું.
એટલે ગાભાજી એમને હું ભાગ પાડી આલે એટલે મહેનત કરી એમ.
તાના. એટલે અમે જો ગફુરજી તો મહેનત કરી હી એટલે એ એના સો વીઘા મહેનત કરી તો એ ડબલ ના કરી શકી
હમ
એટલે ડબલ એટલે અને બાર વીઘમ તો એરા ચોય આવા જવાના રહેતા નહીં, ચોય હગવા લઈ જતા નહીં રહ્યા.
તાના. એ કોક વ્યવહાર તહેવાર હોય ને તો એરો આગળ ના આગળ હોય અરે હેતરમાં કૂટાય.
હા એમ નહીં, પણ મેં હોય પેલા મેં એક ચાણ કીધું હતું, પોર ચોમામ કીધું હતું.
હમ એમ
આ ફોર કીધું ને, હવે આ ઊન આપણે પાડી જ દેવા છે લાડો.
એટલે એના ભાગ એનો ભાગ હલાવા જઈએ તમારે આબુ હો.
હા
હા,
ના ગફુરજી નું સારું થતું હું આવું એમાં હું.
આ તો હેડો તાન હાલ હેડો
હાલો હાલો
અમે લે તઈ મોણા ને એટલું સારું આપણે અંગા.
તાણ એટલો અમારે સપોર્ટ રે.
હા
વાત સાચી હે.
તો હેડો કોમ હેડો.
હે ભત્રીજા, તાર કાકો છે ગયા?
હા, મારે ઘરના ચેડે રહ્યા.
આ તો ટોકો મારજે બોલાવે બાજુ.
બોલા તો હું.
હવે ઈ હેડો ન હોય નહીં બેહું, આપણે બેહવા
આપણે હેડો ને
હાલો હેડો,
આયા
હા હા,
આપણે હેડો.
આપણે જે કોમ કરવા આયા એ કરો ઈ યાર. તાણ
હે ગફુરજી, ડોકા હારા હાચવ્યા ત્યાં મરચાઈ બેવા મંડ્યા હોય નેન નેનો.
હે ગટુજી,
હા,
અલા આમ હેડો ભલા મોણા મોટા ભાઈ, તમે અહીંયા છો રખડો આઈ કન.
જેમ તે આ આખા ગામનો માણસો તેડાયા
આપણે જે જમીન.
તેરા હશી તેરા હશી તો કોમે તેરા હશે ને કોઈ ફોકટના તો અમે આયા નહીં હોય એવા તો
હા
હા,
એટલે કોઈ અરે મરચા હોય ને એના હાલત બેઠા કે મરચા નહીં મળી પાવ.
નવરા છીએ નહીં અમે.
ના ના, મરચા નહીં ખાવા મારે.
ના ના મળતો તમે તાર તરી ખો હો, અમાર નહીં ખાવા.
હા એમ
હા, એટલે આપણે જે જમીનની વાત થઈ ને એમાં ભાગ પાડવા માટે માણસો લાયા છે અંદર.
હમ
હા
હા કોમે આયા કોઈ એમને ફોકટના તો અમે આયા નહીં.
આ તમે ના તો પાડી યાર, તમ લોહી પીવો આમ જમીન ચેડે ચમ પડ્યા હો તમે?
હા, પણ તમારા ભાગની તમે આવો, મારા ભાગની હું આવો, એમાં શું ના હોય યાર ભાઈ.
તાન બે હું અલગ મહેનત કરે ને તો ફાયદો થાય એમ.
એક મિનિટ, તમે તમે અમન કરવા લાયા,
હા,
પણ જમીન જો એરો એકલો મત કે અમે બે મત, જમીનમાં જે થવાનું એ જ થવાનું, કોઈ ડબલ તો થવાનું નહીં.
બોલવા માટે લાયા?
એમ નહીં, પણ ગફુરજી ભાગની જમીન જે બાબુ એ વાય છે.
એક મિનિટ,
પણ અમે તો એના હિસાબથી જ વાવે, હું નહીં કહેતો, એને જે વાબુ એ જ વાવે.
એમ નહીં લે, એક મિનિટ હવે મને બોલવા દે હો.
બોલો.
ઓપરો અમે
એટલે તમે એને તમારા પદ કે ને આલ્યું બોલવાનું મારો હું?
આખા ગામને આલ્યું અમને, એટલે
હમ
અરે આખા ગામમાં તમને
કોઈ તું કોઈ આવી મોટી હસ્તી નહીં તે મુક તારા હમું ના બોલીએ બરોબર? એટલે અમે આગેવાન છીએ ને એટલે માપે રહેવાનું બરોબર? અમે કહો ને થ, અમે કહો ને થાશે.
હું
હમ
આગેવાન થઈ ગયા?
આગેવાન છીએ જ નાતના ચો છીએ.
તાણ.
ઓભરો હવે અભરો ચોખ્ખા શબ્દમાં વાત કરું હું.
ચાંદના બનાયા કને બનાયા આગેવાન? હાથ નહીં રાખવાનો યાર ગભા ઉપર આપડા.
આ ભાઈએ અમન વાત કરી બોલો બરોબર કે મારો ભાગ જોવો અને મને મારો ભાઈ ભાગ નહીં હાલતો, માનતો નહીં, તે તમે મને ભાગ પાડી આલો. એટલે અમે ભાગ પડાવવા આયા અને ભાગ પડાવીને જાહો બરોબર?
હા
હમ
હવે મારી વાત હોભળો પેલા, થોડીક તો હોભળો.
અભરો તમે પેલા મારી વાત પૂરી થવા દો. અમે આજ નહીં તો કાલ ભાગ પાડવાના બરોબર? એટલે તમને હોય ને ભાગ આલવામાં પ્રોબ્લેમ શું હોય એમ કહો મને.
હા,
અમને ખાલી એટલું કહી દો કે હું હોય ભાગ આલ દઉં તો મારા આર્યું નુકસાન આવે.
અરે
તમે ઓયનો ભાગ આલો ને તો તમારે નુકસાન શું આવે હ એ અમને જણાવી દો તો અમને ખબર પડે આગળ.
જો મને તો કોઈ વાંધો નહીં, પણ તમે કીધું કે મને આગેવાન, હવે આગેવાન બે માણસો બને તો ઘડી ભેગા કરે, નોખા ના પડે, ભાગ ના પાડે. અને તમને હવે કાલ અત્યાર સુધી તમે દારૂ પીતા હતા, આગેવાન ચાર ના બનાયા તમને?
એટલે ભેગા
એ
દારૂ પીતા તો
ભેગા જ રહો, પણ જમીનનો ભાગ અલગ કરવાનો કીએ હે.
હા,
તમે તાર એક થાળીમાં ખો, અમે ચો ના પાડીએ હે
હા, પણ એ રાઈએ મહેનત કરીને તમે તમારી જમીનમાં મહેનત કરો
તમારી મહેનત કરો એમ.
તાણ. આ
એમ કહી રહ્યા.
એટલે
તો આપણો હોય અમને ચોખ્ખા શબ્દમાં કીધું, ચોખ્ખા શબ્દમાં વાત છે બરોબર? એ વ્યવહારિક દેખાય જ છે. આ આ તમે વાત વાપરો.
વ્યવહારે હવે
આ ભાઈએ અમને એમ કીધું કે હું મહેનત કરું હોય ને મારો મોટો ભાઈ બેઠા બેઠા રોડ લે હે,
હમ
હા
મારા ખેતરમાં હળી ભાગીને કટકો નહીં કરતો તો કે એમાં કરવાનું હું હું કે એમ મહેનત ના કરતો બે જણા નોખા ભાગ કરી નાખો, એ તમે તમારી મહેનત કરજો ને આ ખેતરમાં એની મહેનત કરશી.
હમ
એટલે કોઈ એમ કે તમારે બેન આગળ ઝઘડો ના થાય.
હમ હા,
શું કીધું?
મનમાં દુઃખ ના થાય એમ.
આગળ તમારા બેમાં ફાડ ના પડે એ માટે આ અમે રસ્તો વિચાર્યો હ.
અને હાવ રઘુજી, આપણે મોટા ભાઈ વિજય કાગળ ને જમીનનો એ લેતા આપણે ભાગ પાડી દઈએ બસ.
મેં કીધું એ વ્યવહારે કીધું કે નહીં કીધું?
વ્યવહારે વ્યવહારે.
આગળ જઈને તમારે ફાટ ના પડે, ભયમ ડરાર ના પડે, એટલે અમે હાલ ફાડિયા ભાગ પાડવા આયા.
પણ મારી વાત સાંભળો, હવે અમાર બે ભયા વચ્ચે એક છોકરું છે આયરું અમારે ઘરમાં ઘરમાં અમાર બે ઘરમાં એક જ છોકરું હ.
આ તમારો છોકરો હોય ને,
હા, એટલે હવે ખોટા ખાલી ભાગ શું લેવા પાડવા?
પણ
છેડે જઈને બધું તો ઓને જ આવવાનું.
હા પણ ચે જઈને હા તો હું છે ના પાડું, પણ હાલ મને ભાગ પાડી હાલો બસ, માં એટલું જ જોવો. પણ ચે જા તમારે જે લેવી ને લેજો ભાઈ.
એમ નહીં, આ તમે મને ભાગમાં હાલો અને અરે હવે કોમ કર્યા ના રાખી પછી પૂરું નહીં કરવાનું યાર.
હમ કાલ ઉઠીને અમને ના રાખી તો? હા
વાપરો વાપરો
તમારો છોકરો પૂરું ના કરે તો પાહું
પૂરું તો અમારે બેનું કરશે, ચમ નહીં કરે?
અત્યારમાં. અરે અરે આજ
એ તમારું કરે પણ
એ નહીં, એ છોકરાને હું જેટલા લાડ નહીં કરતો એટલા તો હેરાન કરી યાર.
વાપરો
નહીં રાખતા તમે?
હા, પણ મારા
તમારો છે.
મોટો થયા પછી ચમ ના રાખે?
એ નહીં, મોટો થઈ છોકરો ઊંધું ફાટે તો એમ પછી કાલ ઉઠીને કાઢી મેલે તો.
હા
હવે કના ઊંધા ફાડે તો સારી રીતે ખબર હે.
અત્યારે
અને હવે બીજા કન નોખું કરાવવા ફરી રહ્યા હે બધાય.
ચૂપ. લા વારા પરથી વારા પરથી બોલો, શાંતિથી બોલો યાર, પ્રેમથી વાતો કરો, આપણે લડવાની યાર કોઈ કે અમે ઝઘડો કરવા આયા નહીં, બરોબર?
પેલા
બધું ટાઢું પાડવા આયા.
ઝઘડો તો અમાર બે માં આજ સુધી કદી થયો નહીં. હવે કના ઘેર ઝઘડા ચાલુ એ તો અમને ખબર હે બધી સારી રીતે.
વાત મારી વાપરો તમે.
અને બીજે ઈયન ઘરમાં રાગ ના હોય હારા, અને એના બીજે કન રાગ કરાવવા ફરી.
ના, અમાર તો અમે બે બે ભાઈઓ ભેગા જ છીએ, બરોબર?
હા
અને અમારા એક થાળી ખાઈએ, બરોબર? એક ઘરમાં રહીએ પણ જમીન નોખીએ અમારે,
હા
હમ
વ્યવહાર નોખો, બરોબર? જમીન અમારી મારો પચીસ વીઘા છે, બરોબર? બે બે ને નોખી છે.
હા રાઘોજી, તમે બે ભાઈઓ કે નહીં?
હા સીએન હોય બે ના અલગ અલગ ભાગ.
તમે ભેળું ખો અંદર ભેળા થઈને આ જમીનો ખાલી ભાગી તમારે તો પછી
અલ્યા ભલા મને મી બાર વીઘા રાશી ને મારા ભાઈના તેર વીઘા આલી જમીન.
હા,
વાત સાચી ભાઈ.
નેનો પૈસા
વાત સાચી હરી.
હમ
તાણા. અને આપડે ભગવાનની દયા છે એટલે આપણે હાલ દીધી વીઘો વધારે
આ મોટા ભાઈ મેં કઈ કીધું.
હમ
હા, તમાર સો વીઘા ભાગ જ પાડો હોય ને આપડે અલગ.
હા
છોકરા, આપડે તિજોરીમાં ધોળા કલરની ઠેલી પડી છે, એમાં જમીનનો કાગળિયા પડે, એ બધો લેતા આવજે જાજે હોય.
લેતા.
એકલી ધોળી ઠેલી જ લાવજે, એમાં એકલા જમીન નહીં બીજા બધા
હા એટલે તમે મોટા એટલે તમને કહું હું, તમારે જે જમીનના ભાગ લેવા સો વીઘા એ તમારે જે લેવા લો, મને જે આવે એમાં હાલ દો, હું લઈ લઈશ સો હજાર.
હા, અમે ચાર કાપલા હી.
હા
મેં તાર કશું હતો નહીં, તમારે જમ કરવું હોય એમાં. અમે
કશો વાંધો નહીં. જો મારે તો કોઈ એવું નહીં, તમે તમારે નોખા રહીને તમે કમો, હું તો કહું મારાથી ડબલ કમો અને અંદર મહેનત એવી કરજો પાછા.
હમ
હમ
શું કેવું?
વાત સાચી.
એ તો કરે જ પડશે, આ કરીએ એવી કરવાના અમે.
વાત સાચી.
હમ
હા હો, મહેનત કરજો ને તમે ભગવાન તમને બહુ આગળ લઈ જાય એમ. પણ બીજું કહું કે તમે આ માણસો ખોટા લાયા એમ, ખોટા માણસો સંગ કર્યો તમે એમ,
આરે હાલ આગેવાન મોના.
એટલે અમે ચી રીતનું ખોટું કરીએ કહો તો?
હા,
તાણ.
અમે સીધું જ કર્યું હોય, અમે તો અમુક ખોટું કર્યું હોય
હવે ગફુરજી અમને જે કીધું એ અમે કરી આલી.
તાણ.
હા
સંગ ખોટા એમ.
એટલે અમારું કોમ કેવું, કોઈ દુખેરું અમાર પાસે આવે ને તો એની મદદ કરવી, એને કોઈ મળતર ના હોય તો એના હક લાવો,
હા,
આમાં
અમારું કોમ જ એ રહ્યું છે.
લડજો એમના પેલા ઠેલી નહીં જાણે હું કાઢી આલું.
હાલો.
લહડતા નહીં મકા.
કાકા હું એકણ આવતો જ તો.
લાય જો જમીનના ભાગ તો કઈ ના પાડેલા હતા, ત્રણ સો સો વીઘોના. આ લો ખાલી કાગળિયો જ મારા ઘેર પડ્યો હે, ભાગ તો મેં કઈ ના પાડી દીધા હતા.
એટલે ગફુરજીના નોમે સો વીઘા સજ નહીં
હવે સજ અલગ અલગ કરી જ નાખી હતી નોમે.
તો ભલા મને પેલા ચમ ભાતા નહીં તમે?
મારા મનમાં એવું કે ભેગું રહે ને એટલું વધારે સારું.
એટલે હારા પહેલથી ચેતાઈને જ બેઠા હે.
તો ચેતન બેઠા એ તો અમને જ ખબર હે.
એટલે તમારે આપણા હોલે જઈને જે તમારે ખેતર લેવું એ નક્કી કરી દઈએ.
એ તો અંદર લખેલું તો છે ને, કયું હેતર તમારા નોમે.
હા
હા, એ તો હશે ને
એ તો હવે બધું આ બે ભયાન જોવાનું હો.
હા હમ
તમારે જે હેતર લેવા હોય
ના ના, અંદર જે આવતા હોય ને એ લઈ રહ્યો એમ.
કમ્પ્લીટ એ કાગળિયો.
જોઈ લેજો, કમ્પ્લીટ લખેલું હું બધું, સર્વે નંબર ને બધું જે આવે ને આગેવાન એ બધું કમ્પ્લીટ છે.
એવું હે નહીં તો થોડું થોડું એમ તો ખબર પડે બધું કટલા કરીએ ને.
આગેવાન એટલે પણ જ ને ખબર તો બધા કે નોખું કરાયેલું હોય એટલે શું કેવું
હા
હા,
નોખો અમે નહીં કરાવતા, અમે હકનો
એમ નહીં, આવા વ્યવહારમાં ફરતા હોય મોણે બધી ખબર હોય ને એમ.
ના, એ વાત તો સાચી, ખબર
એ તો એ તો
કીધું ચા પીવું હોય તો બે મેલવરાવું,
ના ચા નહીં પીવો, હવે મોડું થઈ ગયું બરોબર. અમારે જવાનું હજી બીજા કને જવાનું હોય.
નોખું કરાવવા
ના ના,
એટલે ભલા મોના નોખું નહીં કરાવતા અમે બરોબર બરોબર.
એ નહીં, એટલે બધો નોખો ભાગ પાડી આલવા જવાના છો ને એમ કહું હું.
હવે તમે તમે વાપરો એટલે વાપરો તમે
એટલે ગટ્ટુજી એમાં કેવું ખબર, કોઈ કે તો અમે જઈએ, કોઈ હારું પાણા કોઈ જાતા નહીં હોય અમે. કોઈ અમારે આ ગપુરજી આ કોઈ કે તો જઈએ.
અને અમે આ તમે બે આપણે ચા મંગાવીએ.
વાપરો એટલે અમે બધાનું નોખું નહીં પરાવતા.
હમ
હા એ નહીં ભેગું કરું,
અમે આ વયાના જેવો હક લાવીએ હે. ચમ કે તમે વયાનો હક નતા હાલતા.
વાત સાચી છે.
હવે ચોખ્ખા શબ્દમાં વાત કરું બરોબર. આ મહેનત કરતા હતા એકલા અને તમે ઘેર પડ્યા રહેતા હતા બરોબર.
હવે
એટલે વયાનો અમે હક લાયો.
હવે હકની વાત ના કરો. તમે આ બધાને લઈને આયા ને તમે ખાલી બે માણસ લાવ્યા હોત ને અમારે ઘેર તોય તમને કાગળિયા તરત આલતો.
બે માણસ ચા વાત કરો, આ બે માણસ આપણા ગાભાજી ગયો અંગાત એટલું સારું આપડે.
એટલે ગફુર ગફુરજીએ ગફુરજીએ
પણ આવા માણસો નતા લાવવાના એમ.
એટલે અમે શું બગાડ્યું તમારું?
વાત ગફુરજી વાપરો ગફુરજીએ વાત કરી હતી તમને પેલા ચમ ના આલી એમ કહું?
હા
હા
હા કોઈ આલી?
અમે હાલ
તમે કગરતા હતા તોય તમે ના આલી, અમે આયા એટલે આલી ને તમે.
હા
કગરતો ને
અને તમે બે માણસ કહો, બે બે ના હાથે ત્રણ હો અમે માણસ વાત કરો.
અલા કગરતો નતો, એ તો મારા મનમાં એવું કે જેટલી ઘણા ભેગું રે બે જણા ને એટલું વધારે સારું.
હા એટલું જેટલી કરા ભેગું રહે એટલું કરા તમારું કામ થઈ જાય.
હમ
સારું તમે
હેડો આપણે હવે તમે નવરા હો અમે નવરા નહીં, અમારે બીજી જગ્યાએ જવાનું
હા
અને આગે આ ચા મેળો મેળાવું હું.
હોય. ના ના હવે તમે તાર ખુશી રહો હવે.
હા
આવજો તાર.
અને મહેનત કરો મહેનત કરો આગળ આવો.
થઈ ગયું ને તમારું કામ હવે?
સો વીઘા હા એના બાર વીઘા કરો બરોબર.
હા
જોકણ આવું નોખું કરાવ્યું છે તો મોણે આગળ આવે.
અરે નોખું નહીં કરાવતા અમે.
અમે હવે
હા ભલા મને તમારું આમ તો રાખ ભાગ પરાય ને હવે તમે ભૂલી ગયા લાગે.
હવે રાહુલજી, ના ના ભૂલે નહીં, ખેતરમાં ઓટો મારવા જાઉં.
એટલે મારા બધા તાકતાય નહીં તમે તો મારા હોમું. એ
આ તાચે ને હવે તમે દેખો.
તમે બોલે તાના તાચે ને
હું બોલ્યો, તમે જો બોલ્યા
એવું તમારે ઘેર જ આવતો તો હું હો સમાચાર લેવા હતો કે કેવું છે તમાર ભાઈ કોઈ હેરાન બેરાન કરતા નહીં ને?
મારા ઘેર. ના રે ના, હવે તો જાના જમીનનો ભાગ પાયા ને બે બાપ દીકરો ગપલેટ મજૂરી કરે છે.
હા
સેવા તરકા ખરાબ બપોરના મંડાના હોય તો વળ કરી જ ના તાન.
મજૂરી કરી એમ એ તો કરવી જ પડે ને, પછી ના કરી તો હું ખાઈ પછી
હા એ તો સજ ને, હવારે કરો તાન થઈ ગઈ.
તાણ. અને હું કહું એમાં એવું વાત છે, હું વાત હારી લઈને આવ્યો હું.
હા છે વાત છે ભાઈ.
હે તમારા ફાયદાની વાત છે, તમે વાપરશો ને તો જ ફાયદો થાય, નક નહીં થાય.
હા મારો ફાયદો?
અને હું કહું એ કરવું પડશે,
હા બોલો, કરી દે. ફાયદાની વાત તો ચો બહાર પડીએ
હું કહું એ કરશો ને તો જ તમારો ફાયદો થાય, નક નહીં થાય.
એવું કો તાન.
હવે પણ ખોટું નહીં લાગે ને? પણ પણ એવું ના થાય કે તમે મારા ઉપર છે બરો એમ
ના ના કો તમે કહો.
કહું. એમાં એવું છે કે વભરો તાર
ના ભલા મોણામાં ગમે તે મારા ભત્રીજો હોય રહ્યો, હું આવું ના કરું એના અંગાત.
એ તો ગમે તેવું જોઈતું હોય ને તો કોક ખોવું પડે.
એટલે અમે હા એટલે અમે ગમે તે જુદા રહેતા હોય એ ચાલશે, પણ એવું ના કરું કોઈ દાડો. એવું આખું પગલું ભરું જ નહીં હું છે કે મારો ભાઈ.
તમે વિચાર કરો બધું તમારું થઈ જાય.
ના રે ના, એવી લાલચ આપણે નહીં કરતા હો ભાઈ. ગમે તે મારા ભાઈનો છોકરો આવી રહ્યો, આમ ભત્રીજો હો, સમજ્યા ને? એટલે એવું પગલું આપણે નહીં પડતા.
અરે પણ આ તો તમારો તમારે મેં સલાહ આલી, વાપરો તમે, તમને સલાહ આલી, તમે જે યોગ્ય લાગે એ તમે પગલું ભરજો, બરોબર?
જો
આ મુખ તમને કઈ છૂટો. તમે હાલ તમે કશો વાંધો નહીં, તમે ઊંડા મગજથી આમ દિલથી વિચારો કે રઘુબાની વાત સાચી હ ખોટી હ કે આ ડગલું ભર્યા જેવી હ કે નહીં ભર્યા જેવી.
જો
તમે તાર હારી લાગે તો ભરજો, ના લાગે તો કોઈ નહીં.
આ આ સો વીઘા જમીન રહી ને એમાં હું મજૂર કઈ બાર વીઘા કરે પણ એવું પગલું કોઈ દા. આ તમે કહી દઉં, આ તમારી વાત ખોટી, પણ એવું આ વાત તમે ખોટી કરી.
આ આ તો કશો વાંધો નહીં, આ વાત તમારી ભાઈ ખોટી રાખો તોય તમે વિચારી જોજો કે રઘુબાની વાત સાચી ખોટી.
આ એટલે
ઠંડા મગજથી તમે તાર વિચારે જજો, મારે હજી કોમ છે યાર.
આ એટલે ભલા મોણા આટલા દાડા હું કાઢ્યા ને આવો કદી સવાલ નહીં આવ્યો, વિચાર નહીં આવ્યો મને હજુ સુધી, સમજ્યા ને? એટલે
આ તો મેં તમારું વિચાર્યું, તમને જેટલું તમને તકલીફ ના પડે ને એ માટે આ તો મેં તમને કીધું, બરોબર? હવે જે કરવું ના કરવું એ બધું તમારા હાથમાં હ, મારા હાથમાં તો છે નહીં.
આ એ તો આ એટલે મારા જ હાથમાં,
હું તો હું તો કાલે કઈ છૂટો, બરોબર?
આ એટલે આપણે મારા જ હાથમાં હોય એટલે હું કશું કરવાનું નહીં, કેમ કે મારા ભત્રીજો જોઈ રહ્યો, સમજ્યા ને?
એ તમારી ઈચ્છા. હવે
હા તો મારી ઈચ્છા હું કોઈ નહીં કરું, કેમ કે મારા સો ઘર ભાગ પડી જાય એટલું મારે જોતું હતું, બસ પતી ગયું આપણે.
કશો વાંધો નહીં, આપણે રાજી, તમે રાજીમાં આપણે રાજીમાં. કર
હા તો આપણે ઘર ઘેર પહોંચ ચા પાણી કરવા આવજો હમણાં.
ના ના અત્યારે મારે જવાનું, બરોબર?
હા તો હેડો તાર.
આવજો તારો.
આ મારી નાગનેશ્વરી આ.